નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 23મી એપ્રિલના તમામ અગત્યના current affairs. વિડીયો શરૂ કરું એ પહેલા આપણો કોલિંગ માટેનો એક હેલ્પલાઇન નંબર આપણે શરૂ કર્યો છે, 08069645357. આ નંબર ઉપર તમે કોલ કરીને કોર્સની ઇન્ફોર્મેશન પૂછી શકો છો, ઓફર રિલેટેડ ઇન્ફોર્મેશન પૂછી શકો છો, અથવા તો તમને કોઈ પણ એપ સંબંધિત કઈ પ્રશ્ન હોય તો એ પણ તમે આમાં ફોન કરીને પૂછી શકો છો. ઓકે, તો આ કોલ માટે નંબર છે અને બાકી વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો 9427207162 આ આપણો રેગ્યુલર નંબર છે વોટ્સએપ માટેનો. આમાં વોટ્સએપથી વાત કરવાની અને આમાં તમારે ફોનથી વાત કરવી હોય તો ફોન કરવાનો. ક્લિયર? તો બંને રીતે તમે કરી શકો છો. બાકી કોર્સની થોડી ઘણી ઇન્ફોર્મેશન અહીંયા વિડીયોમાં પણ આપી દઉં. 1499 વાળો કોર્સ છે, એમાં HRK50 નામનું કૂપન અંદર દેખાશે, એના ઉપર તમે ક્લિક કરશો એટલે આ કોર્સ પડશે 755માં. આ કોર્સમાં તમામ પીડીએફ છે, જૂના 6 મહિનાની પીડીએફ મળશે, પ્લસ નવા 6 મહિનાની પીડીએફ અપડેટ થશે. આજે કોર્સ લ્યો છો એપ્રિલથી, તો એપ્રિલથી આવનારા 6 મહિના સુધી કોર્સ ચાલશે અને એ બધી જ પીડીએફ ડાઉનલોડ કરીને પ્રિન્ટ નીકળશે. આ જે કોર્સ છે 299 વાળો, એમાં પણ સેમ કન્ટેન્ટ છે, જૂના 6 મહિના અને નવા 6 મહિનાની કરંટ અફેર પીડીએફ મળશે, પણ આમાં તમારે એપ્લિકેશનમાંથી જ વાંચવાની રહેશે, ડાઉનલોડ પ્રિન્ટ નહીં થાય. કઈ વસ્તુ નહીં થાય? ડાઉનલોડ અને પ્રિન્ટ નહીં થાય. તો એટલે થોડોક સસ્તો રાખ્યો છે, 299 રૂપિયા પ્રાઇસ છે. આમાં પણ સ્ટુડન્ટ 40 નામનું કૂપન દેખાશે તમને, એના ઉપર ક્લિક કરશો એટલે આ કોર્સ છે 183 રૂપિયામાં તમને પડશે. ઈચ્છા છે લેવો હોય તો. અને બાકી આમાં પણ તમને કંઈક કૂપન તો મળી જ જશે બંધારણમાં પણ, એમાં પણ તમને 6 મહિનાની વેલિડિટી મળે છે અને એમાં પણ તમને છે આખું ટુ the point current જે bandharan છે કરાવેલું છે અને એમાં તમને ટેસ્ટ બધાની અંદર મળશે, કરંટ અફેરમાં પણ મળશે, આમાં પણ મળશે, બધાની અંદર ટેસ્ટ મળશે. તો ફ્રીનું કન્ટેન્ટ જોઈ લેવું અને પછી તમારે કોર્સ ખરીદવો. ઓકે, અને જૂની પરીક્ષામાં કેટલું પૂછાયેલું છે, ઓકે, એ બધું પણ તમને એપ્લિકેશનમાં મળી જશે. તો જેમને ઈચ્છા છે એ વસ્તુ પણ જોઈ શકે છે. એપ્લિકેશનમાં જૂના જે પરીક્ષાઓ હતી એ બધામાં કેટલું પૂછાયેલું છે બધું પ્રૂફ સાથે સ્ક્રીનશોટ અપલોડ કરેલા છે, પીડીએફ છે આખી. ઓકે, તો એ વસ્તુ જોઈ શકો છો. શરૂ કરીએ આજનો વિડીયો. 23મી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ માર્ચ 2025 માટે આઈસીસી પ્લેયર ઓફ the મંથનો પુરસ્કાર છે શ્રેયસ અય્યરને મળ્યો છે. ઓકે, એ કયા દેશના ખેલાડી છે એવો પ્રશ્ન છે. એ ભારતના છે. શ્રેયસ અય્યર કયા દેશના છે? આપણા દેશ ભારતના ખેલાડી છે. ICC player of the month મળ્યો છે ક્યારે? તો કે માર્ચ 2025 માટે. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ માર્ચ 2025 માટે શ્રેયસ અય્યરને આ પુરસ્કાર મળ્યો છે, ભારતના ખેલાડી છે. મહિલાઓમાં કોને મળ્યો? આ તો પુરુષમાં મળ્યો એમને. મહિલાઓમાં મળ્યો જોર્જિયા વોલને, ઓસ્ટ્રેલિયાના ખેલાડી છે. આવી જ રીતે ફેબ્રુઆરીમાં પુરુષ માટે શુભમન ગિલને મળ્યો હતો, એ પણ ભારતના ખેલાડી હતા. ઓકે, અને ફેબ્રુઆરી 25માં જ મહિલા માટે મળ્યો હતો અલાના કિંગને, એ પણ ઓસ્ટ્રેલિયાના ખેલાડી હતા. તો છેલ્લા લેટેસ્ટ બે હતા એમાં ભારત અને ઓસ્ટ્રેલિયા, મહિલાઓમાં ઓસ્ટ્રેલિયાની ખેલાડી લઈ ગઈ અને પુરુષોમાં ભારતના ખેલાડીએ લીધા. ઓકે, જાન્યુઆરી 25ની વાત કરીએ તો એમાં પુરુષોનો જોમેલ વોરિકને લીધો છે, વેસ્ટ ઇન્ડિઝના ખેલાડી છે. અને મહિલામાં બેથ મુનીએ લીધો છે, એ ઓસ્ટ્રેલિયાના ખેલાડી છે. તો છેલ્લા ત્રણ, ત્રણ નહીં, ચાર, ચારે ચાર તમે જોઈ લો, ઓસ્ટ્રેલિયાના જ ખેલાડી છે, બરાબર? મહિલાઓમાં ચારે ચાર ખેલાડી ઓસ્ટ્રેલિયાની છે, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ. ઓકે, તો એનાબેલ સદરલેન્ડ છે, એ પણ ઓસ્ટ્રેલિયાની ખેલાડી છે, એમને ડિસેમ્બર 24 માટે મળ્યો હતો અને ડિસેમ્બર 24 માં જ પુરુષો માટે જસપ્રીત બુમરાહે મેળવ્યો હતો. તો આમાં પણ તમે ત્રણ તો ભારતના જોઈ શકો છો, ડિસેમ્બર, ફેબ્રુઆરી અને માર્ચ. ઓકે, તો ત્યાં ત્રણ ભારતના ખેલાડી છે. ઓકે, સો એ યાદ રાખજો. ક્લિયર થઈ ગયું? તો કયા દેશના પૂછે, ઓકે, તો એક ખાલી ફેબ્રુઆરીમાં જ પુરુષોમાં ભારતના ખેલાડી, સોરી, જાન્યુઆરીમાં જ પુરુષોમાં ભારતના ખેલાડી નથી. ઓકે, એ વેસ્ટ ઇન્ડિઝના છે. ક્લિયર? બસ આટલું યાદ રાખશો, આમાંથી તમારો પ્રશ્ન આવી જશે. હવે સૌથી પહેલો જે ICC player of the month છે એ ક્યારે પૂછે શરૂ થયો હતો? એ જાન્યુઆરી 2021માં આઈસીસી પ્લેયર ઓફ the મંથની શરૂઆત થઈ. ઓકે, અને એ સૌથી પહેલો મળ્યો તો પુરુષોમાં ઋષભ પંતને. ઓકે, ઋષભ પંત, એમનું કાર એક્સિડન્ટ થયું હતું, એ પછી એમને એમના ડોક્ટરે કહી દીધું કે હવે તમે ક્રિકેટ ક્યારેય નહીં રમી શકો, પણ એ લગભગ 2 વર્ષની અંદર જ એમણે જબરદસ્ત રિકવરી મેળવી અને ફરી પાછા એ ક્રિકેટમાં આઈપીએલમાં અત્યારે આવ્યા છે. સૌથી મોંઘા ખેલાડી તરીકે નામાંકિત થયા હતા. ઓકે, બાકી બીજી વસ્તુ વાત કરીએ તો મહિલાઓમાં જાન્યુઆરી 21માં સૌથી પહેલો જે ICC player of the month મળ્યો એ કોને મળ્યો? તો શુભનીમ ઇસ્માઇલને મળ્યો હતો. કોને મળ્યો તો? શુભનીમ ઇસ્માઇલને. ઓકે, તો એ પણ યાદ રાખીશું. ચાલો, એના પછી ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 25 એનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવેલું છે, કયા રાજ્યમાં કરવામાં આવશે એવો પ્રશ્ન છે. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સની વાત છે 2025ના, કેટલામી આવૃત્તિ થશે? સાતમી આવૃત્તિ થશે. આયોજન થશે બિહારની અંદર, તો આન્સર આવશે ઓપ્શન સી, બિહાર. હાલમાં જ ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2025નું આયોજન બિહાર રાજ્યમાં કરવામાં આવશે. બિહાર રાજ્યમાં વિવિધ લોકેશનમાં આયોજન થશે: પટના, રાજગીર, ગયા, બેગુસરાય અને ભાગલપુર. આ ટોટલ પાંચેક લોકેશન અત્યારે પસંદ કરી છે. 4 મે થી શરૂ થશે ને લગભગ 7 મે સુધી આ ચાલવાના છે. સાતમી આવૃત્તિ છે. ઓકે, તો બિહાર રાજ્યમાં આનું આયોજન કરવામાં આવશે. આનું જે મેસ્કોટ છે, ઓકે, એ ગજસિંહને રાખ્યું છે. ગજસિંહ એક હાથી છે, એ આનું મેસ્કોટ તરીકે પસંદ કરવામાં આવેલું છે ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ માટે. સૌથી પહેલા ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ ક્યારે થયા અને ક્યાં થયા હતા? તો 2018માં સૌથી પહેલા થયા હતા અને ક્યાં થયા હતા? દિલ્હીમાં થયા હતા. ઓકે, સો એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, અને લેટેસ્ટ છેલ્લા જે અંતિમ થયા 2024માં એ તમિલનાડુમાં થયા હતા અને એમાં વિજેતા બન્યું હતું મહારાષ્ટ્રમાં. ઓકે, તો મહારાષ્ટ્ર વિજેતા બન્યું હતું. અને લગભગ અત્યાર સુધીમાં સાત આવૃત્તિ છે. ઓકે, એમાંથી છ આવૃત્તિ ઓલરેડી થઈ ચૂકી છે, તો એમાં ચાર વખત મહારાષ્ટ્ર વિજેતા છે. ઓકે, આ તમે ચેક કરવું હોય તો કરજો, ચાર વખત મહારાષ્ટ્ર વિજેતા છે. ક્લિયર? તો 2024માં લેટેસ્ટ જે થયા એ તમિલનાડુમાં થયા હતા, એ મહારાષ્ટ્ર વિજેતા હતો એમાં.
12 એપ્રિલના રોજ નીચેનામાંથી કઈ સંસ્થાએ પોતાનો સ્થાપના દિવસ ઉજવેલો છે? તો સેબીએ ઉજવેલો છે 12 એપ્રિલે પોતાનો સ્થાપના દિવસ. ઓપ્શન સી આપણો આન્સર થશે. સેબીના પ્રશ્ન ઘણા પૂછાય છે પરીક્ષાની અંદર અને હાઈકોર્ટમાં પણ આવશે જ. ઓકે, સો હાઈકોર્ટની પરીક્ષા માટે આપણા કરંટ અફેર સો એકદમ સારામાં સારો સોર્સ રહેશે. જૂની જે પરીક્ષા હતી એમાં હાઈકોર્ટમાંથી મોટા ભાગના પ્રશ્ન પૂછાયેલા જ હતા. ઓકે, સો 12 એપ્રિલે સેબી છે એનો 37મો સ્થાપના દિવસ હતો અને સેબીનું ફૂલ ફોર્મ થાય Security and Exchange Board of India. 12 April 1988માં સ્થાપના થઈ, હેડક્વાર્ટર મુંબઈમાં છે. તુહિનકાંત પાંડેના અત્યારે અધ્યક્ષ છે. જે સૌથી પહેલા સેબીના મહિલા અધ્યક્ષ પૂછે તો માધબી પુરી બુચ છે અને નાણાં મંત્રાલય હેઠળ આ કાર્ય કરે છે. ઓકે, સ્ટોક માર્કેટનું એનું જે હોય એનું મોનિટરિંગ કરવાનું કાર્ય કરે છે. ઓકે, ઇન્ડેક્સના એનું મોનિટરિંગ કરે છે. ક્લિયર? ચાલો, સંયુક્ત રાષ્ટ્રનો અંગ્રેજી ભાષા દિવસ ક્યારે ઉજવાય છે? અંગ્રેજી અને સ્પેનિશ, ઓકે, આ બંને ભાષા દિવસ છે, ઓકે, એ ક્યારે ઉજવાય છે? 23મી એપ્રિલે ઉજવાય છે. તો આન્સર આવશે 23 એપ્રિલ. ઓપ્શન બી આપણો સાચો આન્સર બનશે. તો હાલમાં જ સંયુક્ત રાષ્ટ્રનો અંગ્રેજી ભાષા અને સ્પેનિશ ભાષા દિવસ છે, આ બંનેની ઉજવણી છે, ઓકે, એ 23મી એપ્રિલે થઈ હતી. ચીની ભાષાની અંગ્રેજી અને સ્પેનિશ ભાષા દિવસ. ઓકે, સો એ હાલમાં જ ઉજવાયેલો છે. ટોટલ 6 ઓફિશિયલ લેંગ્વેજ છે સંયુક્ત રાષ્ટ્રની: ફ્રેન્ચ, ચાઇનીઝ, અંગ્રેજી, સ્પેનિશ, રશિયન અને અરબી. આ 6 છે ઓફિશિયલ લેંગ્વેજ છે. સંયુક્ત રાષ્ટ્રની ઓફિશિયલ લેંગ્વેજ કેટલી? તો કે 6. ઓકે, યુએન ઓફિશિયલ લેંગ્વેજ કેટલી? તો કે 6. ઓકે, કઈ કઈ? તો કે ફ્રેન્ચ, ચાઇનીઝ. ચાઇનીઝને ઘણી વખત મેન્ડેરિયન લેંગ્વેજ પણ કહે છે, એ પણ યાદ રાખી લેજો. ઓકે, તો ચાઇનીઝ ભાષા ન આપી હોય ઓપ્શનમાં અને મેન્ડેરિયન લેંગ્વેજ આપેલું હોય તો એ પણ ધ્યાન રાખવું. ઓકે, તો મેન્ડેરિયન લેંગ્વેજ તરીકે પણ ઓળખાય છે આને. બાકી અંગ્રેજી, સ્પેનિશ, રશિયા અને અરબી, આ ટોટલ 5 ભાષા છે. પાંચે પાંચ ભાષાના દિવસો પણ ઉજવાય છે. ફ્રેન્ચ ભાષા દિવસ 20 માર્ચે, મેન્ડેરિયન લેંગ્વેજ અથવા તો ચાઇનીઝ ભાષા દિવસ 20 એપ્રિલે, 23 એપ્રિલે સ્પેનિશ અને અંગ્રેજી ભાષા દિવસ હોય છે, 6 જૂને રશિયન લેંગ્વેજ ડે હોય છે અને 18મી ડિસેમ્બરે અરબી ભાષા દિવસ હોય છે. સો આ બધા જે સંયુક્ત રાષ્ટ્રની ભાષા છે એના અગત્યના દિવસો છે. હાલમાં ચર્ચામાં રહેલ ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સમાં નીચેનામાંથી કયા પ્રાણીનો સમાવેશ થાય છે? ટોટલ 7થી 8 જે બિલાડીની પ્રજાતિમાં આવતા વાઇલ્ડ લાઈફ પ્રાણીઓ છે તે બધા આની અંદર આવે છે, જેમ કે વાઘ, સિંહ, દીપડો, ચિત્તો, સ્નો લેપર્ડ આવી જાય, જેગુઆર આવી જાય, પુમા આવી જાય. તો આ બધા છે આની અંદર આવી જાય. ઓપ્શન એ અને બી બંને આપણો જવાબ થશે. તો ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સ છે આ ભારતની એક પહેલ છે. ટોટલ 8 કે 7 પ્રકાર, 7થી 8 પ્રકારની જે બિલાડીની વન્યજીવ પ્રજાતિઓ છે, ઓકે, એના સંરક્ષણ માટે આને શરૂ કરવામાં આવેલું છે. શરૂઆતમાં ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સનું જે ફ્રેમવર્ક છે એમાં કુલ 5 દેશોએ સહમતિ વ્યક્ત કરી હતી. એમાં નિકારાગુયા હતું, ઇસ્વાતિની હતું, ભારત હતું, સોમાલિયા હતું અને લિબ્રેક હતું. 5 દેશોની મદદથી છે આને સહમતિ પ્રાપ્ત થઈ અને અત્યારે ટોટલ હાલની તારીખમાં જોવા જાય તો ટોટલ આના 27 દેશો છે ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સના ભારત સાથે સહમત થયા છે. ટૂંકમાં આ ટોટલ અત્યારે હાલની તારીખમાં 27 દેશો છે ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સના સદસ્ય અથવા તો એની સાથે એગ્રીમેન્ટ કરેલા છે.
હવે આવ્યું ક્યારે? તો 9 એપ્રિલ 2023 આ દિવસે પ્રોજેક્ટ ટાઈગર હતો, જે શરૂ ક્યારે થતો? તો કે 1973માં. પ્રશ્ન પૂછાઈ ગયો છે, 1973માં પ્રોજેક્ટ ટાઈગર શરૂ થયેલો છે. સો 9 એપ્રિલ 2023એ આને 50 વર્ષ પૂરા થયા. આના અવસર ઉપર ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સ છે એને લોન્ચ કરવામાં આવ્યું હતું ભારત દ્વારા અને આનું જે મુખ્ય મથક છે ભારતમાં બનશે એવું ફેબ્રુઆરી 2024માં જાહેર કરવામાં આવેલું હતું. ઓકે, આના હેઠળ સંરક્ષિત પ્રાણીઓ તમે જોઈ શકો છો, વાઘ, સિંહ, ચિત્તો, દીપડો, સ્નો લેપર્ડ, જેગુઆર અને પ્યુમા. ઓકે, તો આ બધા આની અંદર સંરક્ષિત પ્રાણીઓ છે. ક્લિયર? બાકી આની જે સ્થાપના જે નોડલ સંગઠન હેઠળ થઈ છે એ સંગઠનનું નામ છે National Tiger Conservation Authority. National Tiger Conservation Authority છે ભારતના ટાઈગર રિઝર્વના દરજ્જા આપવાનું કાર્ય કરે છે અને એની સ્થાપના છે 2005માં થઈ હતી. ઓકે, બાકી પ્રોજેક્ટ ટાઈગર છે 1973માં શરૂ થયો હતો. પૂછાયેલો પ્રશ્ન છે અને હાઈકોર્ટ માટે પણ પૂછાઈ શકે એમ છે. ઓકે, ચાલો. અને ઘણી વખત તમે જોવો ને તો કરંટ અફેરના જે ક્વેશ્ચન હોય છે, હમણાંના જે લેટેસ્ટ પેપર હોય એ તમે સ્ટડી કરો તો ઘણા રિપીટ પણ થાય છે. સો આવનારી પરીક્ષામાં પણ રિપીટ થઈ શકે. એકાદો બે પ્રશ્ન તો આવશે જ રિપીટ થયેલા, બરાબર? હાલમાં જ રાષ્ટ્રીય ખાદ્ય પ્રૌદ્યોગિકી ઉદ્યમિતા અને પ્રબંધન સંસ્થાની સ્થાપના કયા રાજ્યમાં થઈ? આ બિહાર રાજ્યમાં કરવામાં આવેલી. રાષ્ટ્રીય ખાદ્ય પ્રૌદ્યોગિકી ઉદ્યમિતા અને પ્રબંધન સંસ્થાન બિહાર રાજ્યમાં સ્થપાય છે અને આ ફૂડ પ્રોસેસિંગ માટે કામ કરશે. ટોટલ આના પાંચ પ્રમુખ ક્ષેત્ર છે, એના ઉપર ફોકસ કરશે, જેમાં પહેલું ક્ષેત્ર છે એ વ્યાપાર કરવામાં સરળતા, બીજું જે છે એ માંગમાં નોકરી માટે ભવિષ્ય માટે તૈયાર કરેલ કાર્યબળ, ત્રીજું છે એક જીવંત અને ગતિશીલ એમએસએમઈ ક્ષેત્ર, ચોથું છે પ્રૌદ્યોગિકીની ઉપલબ્ધતા અને પાંચમું છે ગુણવત્તાવાળા ઉત્પાદન. તો આ બધા ઉપર ફોકસ કરવાનું કાર્ય કરશે. ઓકે, ફોકસ ઉત્પાદ યોજના પણ એક શરૂ કરવામાં આવી છે, જેમાં ફૂટવેર અને ચામડા ક્ષેત્રના જે ઉત્પાદ છે, ઓકે, એની ઉત્પાદકતા, ગુણવત્તા અને પ્રતિસ્પર્ધા છે વધારવા માટે અને લાગુ કરવામાં આવશે આ યોજનાને. ક્લિયર? તો ફોકસ ઉત્પાદકતા યોજનાને, ફોકસ ઉત્પાદ યોજનાને પણ યાદ રાખજો. સાથે સાથે આંતરરાષ્ટ્રીય વિકાસ સપ્તાહ ક્યારે ઉજવાયેલો છે? 2થી 8 ફેબ્રુઆરી આંતરરાષ્ટ્રીય વિકાસ સપ્તાહ, તો ઇન્ટરનેશનલ ડેવલપમેન્ટ વીક કહેવાય આને. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ ઇન્ટરનેશનલ ડેવલપમેન્ટ વીક છે 2થી 8 ફેબ્રુઆરી ઉજવાયેલું છે. આવી જ રીતનું એક વીક છે World Interfaith Harmony Week. World Interfaith Harmony Week આ 1થી 7 ફેબ્રુઆરી ઉજવાય છે, સો એને પણ યાદ રાખીશું. તો આ આંતરરાષ્ટ્રીય વિકાસ સપ્તાહ છે 2થી 8 ફેબ્રુઆરી ઉજવાયેલો છે અને આનો ઉદ્દેશ ગ્લોબલ ડેવલપમેન્ટ ઇસ્યુ પર અવેરનેસ વધારવા માટેનો છે. સૌથી પહેલી વાર 1991માં આ દિવસ ઉજવાયેલો હતો, આંતરરાષ્ટ્રીય વિકાસ સપ્તાહ. ઓકે, એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈએ હવે આજના વિડીયોમાં. ઓકે, તેમાં સૌથી પહેલો ક્વેશ્ચન છે, 1 કરોડ છોડ લગાવનાર પદ્મશ્રી વિજેતા, એનું નામ છે રામૈયા, એમનું નિધન થઈ ગયું છે. એ કયા રાજ્યના છે? એ તેલંગાણા રાજ્યના હતા. 1 કરોડ છે છોડ લગાવેલા હતા, એમણે પ્લાન્ટનું વાવેતર કર્યું હતું. સો હાલમાં એમનું નિધન થઈ ગયું છે. પદ્મશ્રી પુરસ્કાર પણ મળેલો હતો. સો એ તેલંગાણા રાજ્યના છે, એ યાદ રાખીશું. ટ્રુથ ટેલ હેકાથોન ચેલેન્જનું આયોજન કોણે કર્યું? તો સૂચના પ્રસારણ મંત્રાલય અને આઈસીઈએ, જેનું ફૂલ ફોર્મ થાય India Cellular and Electronics Association, આ એનું ફૂલ ફોર્મ છે. આ જે હેકાથોન છે, ટ્રુથ ટેલ હેકાથોન, એમાં જે પ્રથમ ક્રમ મેળવશે એને 5 લાખનું ઇનામ મળશે. હાલમાં જ કયા રાજ્યમાં નવા રાયપુર ખાતે સૌપ્રથમ સેમિકન્ડક્ટર યુનિટ શરૂ કરવામાં આવેલો? તો છત્તીસગઢ ખાતે શરૂ કરવામાં આવેલું છે. સ્વામિત્વ ફંડ 2 માટે એક વિશેષ વિન્ડો કયા મંત્રાલય દ્વારા લોન્ચ કરવામાં આવી છે? તો વિશેષ વિન્ડો છે નાણાં મંત્રાલય લોન્ચ કરી છે. 2019માં છે આને સ્વામિત્વ ફંડ 1ને લોન્ચ કર્યું, તો અત્યારે સ્વામિત્વ ફંડ 2 લોન્ચ કર્યું છે અને આ એસબીઆઈ છે એના હેઠળની એક આવતી શાખા હેઠળ આને લોન્ચ કરવામાં આવે છે સ્વામિત્વ ફંડને. ઓકે, સો આની અંદર એસબીઆઈનો રોલ છે. હાલમાં જ ભારત કેન્સર જીનોમ એટલાસનું લોન્ચિંગ કોના દ્વારા કરવામાં આવેલું? આઈઆઈટી મદ્રાસે લોન્ચ કર્યું ભારત કેન્સર જીનોમ એટલાસ. આવા મને એવું લાવતા હોય ને આ આઈઆઈટીના ક્વેશ્ચન અમુક અગત્યના છે, તો હું 2 થી 3 વખત આને વન લાઇનરમાં ઘણી વખત લઈ લેતો હોઉં છું. હા, સો એમાં મૂંઝાઈ નહીં જવાનું કે આ ક્વેશ્ચન બે બે વાર કેમ આવી ગયો, તમને રિવિઝન થઈ જાય, બરાબર? ચાલો, એના પછીનો છે કુમુદિની લાખિયાનું નિધન છે એ હાલમાં જ થયું છે. કોણ હતા? એક પ્રસિદ્ધ નૃત્યાંગના હતી કુમુદિની લાખિયા. કોણ હતું? તો કે એ પ્રસિદ્ધ નૃત્યાંગના હતી. ડીઆરડીઓ દ્વારા સુખોઈ 30 એમકેઆઈની મદદથી લાંબી દૂરીના ગાઈડેડ બોમ્બ છે જેનું નામ રાખ્યું છે ગૌરવ. આ ગૌરવનું સફળ પરીક્ષણ છે કયા સ્થળેથી કર્યું છે? આ ઓડિશા ખાતેથી કર્યું છે. તો આન્સર આવશે ઓડિશા. સ્કાયટ્રેક્સ દ્વારા જાહેર કરવામાં આવેલ વર્લ્ડ એરપોર્ટ રેન્કિંગમાં કયો દેશ પ્રથમ ક્રમ છે અથવા તો કયા દેશની એરલાઇન પ્રથમ ક્રમ પર છે? તો સિંગાપોર એરલાઇન છે, ઓકે, એ પ્રથમ સ્થાન ઉપર છે. તો આન્સર આવશે સિંગાપોર. હાલમાં જ જાહેર કરવામાં આવેલ વેલબિંગ ઇન્ડેક્સમાં ભારતનું સ્થાન કેટલામું છે? તો વેલબિંગ ઇન્ડેક્સમાં ભારતનું સ્થાન છે, ડિજિટલ વેલબિંગ ઇન્ડેક્સ, એમાં ભારતનું સ્થાન ત્રીજું છે. ભારતની સૌથી પહેલી એઆઈ યુનિવર્સિટીની સ્થાપના ક્યાં થઈ? આ મહારાષ્ટ્રમાં થઈ. સો એ યાદ રાખીશું, મહારાષ્ટ્રમાં આની સ્થાપના થઈ છે. આ પ્રશ્ન પણ રિપીટ થયો છે, સો આ પ્રશ્ન પણ પૂછાઈ શકે એવો છે, એટલે હું રિપીટ કરું છું. ઓકે, સો મને એવું લાગે ને કે આ પ્રશ્ન અગત્યના છે તો એને હું 2-3 વખત વન લાઇનમાં થોડા થોડા દિવસે લેતો રહું. ઓકે, સો એ તમને ત્યારે રિવાઇઝ થઈ જાય. અહીંયા વિડીયો જોશું ત્યાં તો રિવાઇઝ થશે, પાછી પીડીએફ વાંચશો એમાં રિવાઇઝ થશે, ક્લિયર? અને પાછી ટેસ્ટ આપશો ત્યારે પણ થોડું ઘણું રિવિઝન થશે જ. હાલમાં જ ચર્ચામાં રહેલ જાત્રા ઉત્સવની ઉજવણી કયા રાજ્યમાં થઈ? જાત્રા ઉત્સવ ત્રિપુરામાં થયેલો હાલમાં જ, તો આન્સર આવશે ત્રિપુરા. મકાઉ કોમેડી ફેસ્ટિવલમાં કયા દિગ્ગજ અભિનેતાને સન્માનિત કર્યું છે? તો અમીર ખાનને સન્માનિત કરેલું હતું. ઓકે, આ પ્રશ્ન છે પૂછાય છે આવા. એક લોકાર્નો ફિલ્મ ફેસ્ટિવલમાંથી ક્વેશ્ચન હતો જીપીએસસીમાં એકાદ બે વર્ષ પહેલા. તો આવા જે ક્વેશ્ચન હોય છે કે જ્યારે કોઈ ભારતીય અભિનેતાને કોઈ વિદેશી એવોર્ડ ફંક્શનની અંદર સન્માનિત કરવામાં આવે તો એવામાં એમના ક્વેશ્ચન પૂછાય છે. ક્લિયર? સો અહીંથી ક્વેશ્ચન આવી શકે છે.
કયા રાજ્યમાં આધાર વેરિફિકેશન છે એમાં શ્રેષ્ઠ કામગીરી બદલ યુઆઈડીએ તરફથી એ રાજ્યને પુરસ્કાર મળ્યો છે? તો મેઘાલય રાજ્યને આ માટે પુરસ્કાર મળ્યો છે. આન્સર આવશે મેઘાલય. હાલમાં જ કયા રાજ્યની સરકારે છત પર સૌર ઉર્જાને પ્રોત્સાહિત કરવા માટે સૌર મિશન શરૂ કર્યું છે? તો નાગાલેન્ડે સોલાર પ્લાન્ટ લગાડવા માટે છત ઉપર એક નવું મિશન શરૂ કર્યું છે. હાલમાં જ કયા રાજ્ય દ્વારા મહાવિષુબા ક્રાંતિ અને પના સંક્રાંતિને નવા વર્ષના તહેવાર તરીકે ઉજવવામાં આવેલું છે? તો ઓડિશાનું નવું વર્ષ હતું હમણાં 1 એપ્રિલે, ઉત્કલ દિવસ તરીકે ઉજવાય છે. સો એ ઓડિશાનો વાર્ષિક તહેવાર છે, તો એ દરમિયાન વિષુબા સંક્રાંતિ અને પના સંક્રાંતિ પણ ઉજવાયેલી હતી ઓડિશામાં. બ્રિક્સ દેશોના કૃષિ મંત્રીઓની 15મી બેઠકનું આયોજન કયા દેશમાં થયું? આ બ્રાઝિલમાં થયેલું. આન્સર આવશે બ્રાઝિલ. નિર્મલા જૈનનું નિધન થયું, તે કોણ હતા? પ્રસિદ્ધ લેખિકા હતા નિર્મલા જૈન. ઇક્વેડોરના નવા રાષ્ટ્રપતિ કોણ બન્યું? ડેનિયલ નોબોઆ છે એ બન્યા અને ટોટલ 56% વોટ છે એમણે મેળવ્યા હતા. નેધરલેન્ડ ખાતે આયોજિત ટાટા સ્ટીલ માસ્ટરનું ટાઇટલ કોણે જીત્યું? તો આર પ્રજ્ઞાનંદાએ આ ટાઇટલ જીતેલું હતું. ક્લિયર? સો આ સાથે જ 23મી તારીખનો વિડીયો અહીંયા સમાપ્ત થાય છે અને મળશું 24મી તારીખના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.